હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? વીરાદિત્ય બેઠો છે. આજે ઘઉંની સેવ છે. કોને કોને ભાવે છે આ સેવ? આ સેવ છે જેમાં ખાંડ ને ઘી નાખીને ખાવાની હોય. હા, મેગી છે. વીરાદિત્ય એમ કહે છે કે એ મેગી છે. શું છે વીરાદિત્ય? મેગી. મોઢામાં છે એ ચાવી જા તું. વીરાદિત્ય છે ને એક કલાકથી પરોઠું ચાવે છે, એક બટકું એક કલાકથી ચાવે, હજી ચાવે જ છે. ખાઈ ગયા. મોટા ભાઈ છે, ટુકારો નહીં દેવાનો. તો ક્રિયાંશ, એ ક્રિયાંશ,
આમ જો તાર બાબુ ફોટો પાડે.
ક્રિયાંશ જ આવડી જાય મને. ઈ જ તેને કા ક્રિયાંશ. આય ક્રિયાંશ,
ચોકલેટમાં પડ્યો છે.
આમ જો ને,
આમ જો એટલે ચોકલેટ આપો.
કાન ખજૂરો જો આવ્યો આવ્યો. હાલ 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 હાલ, ફોટો પાડવા હાલ.
આજની આરતીનો બોલ સ્વામિનારાયણ મહિલા મંડળ તરફથી અગિયારસો રૂપિયા આપી આરતીનો બોલ આજની આરતી સંભળાવે. અને બીજું એક,
હાલ હાલ.
આપણે એક લાલજી મહારાજની મૂર્તિ લાવવાની છે, રામ લક્ષ્મણ જાનકી.
અમે આવી ગયા છીએ આમલાથી bhavnagar અને ચલો કરતે हैं નાસ્તા. और मम्मी जी ने देखो ये અથાણા कैसे भर दिया है. ત્રણ ત્રણ કોથળીમાં પેક કર્યું છે. હજી એની અંદર એક કોથળી છે. ये होती है માં.
પગમાં જો બે બાંધે છે, મેનુ વાંચવા હાટું બાંધે છે. આમાં છોકરો કયો ગણવો, ઓલી કે આ?
હાલ આપણે જોઈએ, આપણે આપણે જોઈએ હાલ.
શું મગાવું તારે?
શું મગાવું તને?
અમે આવ્યા છીએ bhavnagarમાં શરદમાં જમવા.
બતાવે આ મગાવું.
શું મગાવું વીરાદિત્ય?
તને પીઝા.
પીઝા.
બીજું મને આમ જોવા દે ને.
તને વાંચતા આવડે છે પાછું?
અહીંયા પીઝા છે જો અહીંયા.
જોવો જ ખરો, જોવો એનું મોઢું જ જોવો બધા.
Pineapple pizza.
આવી ગયું.
पिज्जा आ गया है. ધબધબાટી બોલાતે પંદર દિવસથી કઈ ખાધું નથી.
ઓલો છે. એ શું છે વિરાદિત્ય?
આ શું છે? આ શું છે?
ચીઝ
આમાં કે શું બોલવાનું એમાં બોલ. અહીંયા કે આમ કરો, બેક કરો તો જી એને સામું કરશો ને તો જી બોલશે.
એ કે આવી ગયો છે ઢોસો, ઓવડો મોટો.
આમાં આખું ઘર ધરે છે આપણે, પપ્પા, મમ્મી, તમે, હું.
દિત્યા, આ ખાવું છે? ઢોસો ખાવું છે? સારું હાલો, અમે ઝપટ બોલાવી લઈએ હવે, ભૂખ લાગી બહુ.
ના પાડી હતી ને કે આટલો ઢોસો ન મગાવતા. જો અહીંયા છે ને ઢોસો બહુ મોટો આવે. મેં રસ્તામાં જ કીધું હતું કે તમે ઢોસો ન મગાવતા, નહીં ખૂટે.
તૂટી જાય.
ધરાર ધરાર ખાય છે તોય નથી ખૂટે એમ. અને આટલું પેપર તો સાઈડમાંથી કાઢી લીધું જો, નકર તો શું કરત તમે. હવે આ ઢોસો એનો પૂરું.